વિશ્વ કક્ષાએ માનવતાની સૌથી મોટી સંસ્થા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની પોરબંદર જિલ્લા શાખા દ્વારા યુવાન ચેરમેન લાખણશી ગોરાણીયાના માર્ગદર્શન હેઠળ અનેક પ્રકારની માનવ સેવા પ્રવૃત્તિઓ સતત ધમધમે છે, જેના ભાગરૂપે પોરબંદર રેડક્રોસ જિલ્લા શાખા દ્વારા જન્માષ્ટમીના તહેવારોને ધ્યાનમાં રાખીને ખાણિયા મજૂરોના બસો સાઠ જેટલા ગરીબ પરિવારોને મીઠાઈ અને રાશન કીટ આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાતમ અને જન્માષ્ટમી જેવા મહત્વના ધાર્મિક તહેવારો નજીક આવી રહ્યા છે ત્યારે પોરબંદર રેડક્રોસ જિલ્લા શાખા દ્વારા ભોદ અને ધર્મપુર ખાતે આવેલ લાઇમસ્ટોનની ખાણોમાં કામ કરી રહેલા ખાણિયા મજૂરોને મદદરૂપ થવા બસો સાઠ જેટલા પરિવારોને રાશન કીટ આપવામાં આવી હતી. પોરબંદર રેડક્રોસ જિલ્લા શાખા દ્વારા દાતાઓના આર્થિક સહયોગથી બસો સાઠ જેટલા ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને ઘઉંનો લોટ, વેસણ, રવો, ખાંડ, ઘી, તેલ, ગોળ, બિસ્કીટ વગેરે ખાદ્ય પદાર્થોની રાશન કીટ બનાવી જુદી જુદી ખાણોમાં કામ કરતા મજૂર પરિવારોને વિતરણ કરવામાં આવી હતી. આ કીટ વિતરણમાં પોરબંદર રેડક્રોસ જિલ્લા શાખાના સેક્રેટરી અકબરભાઈ સોઠિયા, ડોક્ટર સી જે જોશી, શાંતિબેન ઓડેદરા, ચંદ્રેશભાઈ કિશોર, ડોક્ટર નિર્મલાબેન માલમ, ગીતાબેન કકૈયા, હંસાબેન જોશી, રમેશભાઈ ઓડેદરા, રામભાઈ ઓડેદરા, ધનંજયભાઈ ઓઝા, ધર્મેન્દ્રભાઈ વાઘેલા, સંજયભાઈ ખૂંટી, રાજુભાઈ ઓડેદરા, સૌરાષ્ટ્ર કેમિકલના માઇન્સ મેનેજર ડી કે સિંઘ અને ખાણિયા મજૂરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જન્માષ્ટમીના તહેવાર સમયે રાશન કીટ આપી અને બસો સાઠ જેટલા ગરીબ પરિવારોના ઘરમાં રોશની લાવવા બદલ તમામ પરિવારોએ ખુશી વ્યક્ત કરી રેડક્રોસ સોસાયટી પોરબંદર જિલ્લા શાખાનો આભાર માન્યો હતો.